આ શિયાળાના ચાર મહિનામાં તમે જો તલનું તેલ ખાઈ લો તો તમારે આખા વર્ષમાં જે સાંધાના દુખાવાના જે બધા થતા હોય એ તમારે ઘણી રાહત રહેશે. આપણા કોપરેલની અંદર પિસ્તાળીસથી બાવન ટકા જેટલું ઓઇલ પર્સન્ટેજ હોય છે.
લાસ્ટ સુધી વિડીયો જોશો તો તમને એક ફાયદાની ડીલ મળવાની છે.
ગાઈસ, તો હું આવ્યો છું અત્યારે વડોદરા સિટીમાં અને સુભાનપુરા એરિયામાં. આ જગ્યાએ પ્યોર ઘાણીનું તેલ મળે છે. કોઈ પણ ભેળસેળની વાત નથી થતી, શુદ્ધ તેલની વાત થાય છે.
આપણે જે મગફળીનો યુઝ કરીએ છીએ જી ટ્વેન્ટી વેરાયટીની મગફળી છે અને આ સિઝનની નવી મગફળી છે. આપણે ત્યાં પંદર કિલોના સિંગતેલના ડબ્બાનો ભાવ છે બત્રીસો રૂપિયા પંદર કિલો. આપણે ત્યાં બધું જ તેલ દેશી ઘાણીમાંથી કાઢવામાં આવે છે. તેલનો બિઝનેસ ચાલુ કર્યો અને સાત વર્ષ થયા અને આપણે આપણી શોપની અંદર સિંગતેલ, તલનું તેલ, કોપરેલ, સરસવ અને બદામનું તેલ કાઢીએ છીએ.
હમ
શિયાળામાં સ્પેશિયલી સિંગતેલ સિંગતેલની તો ખરી જ, પણ એ સિવાય તલ તેલ અને કોપરેલની ખૂબ જ માંગ હોય છે.
હા,
અને આ શિયાળાના ચાર મહિનામાં તમે જો તલનું તેલ ખાઈ લો તો તમારે આખા વર્ષમાં જે સાંધાના દુખાવાના જે બધા થતા હોય એ તમારે ઘણી રાહત રહેશે.
કોકોનટ ઓઇલમાં જે કોકોનટ આવે છે એના વિશે થોડુંક તમે કહેજો.
હમ હવે આપણે ત્યાં જે કોપરા પીલીએ છીએ આપણે એ એ વન ક્વોલિટીના રાજાપુરી કોપરા આપણે વાપરીએ છીએ, જે આપણે ડાયરેક્ટ સાઉથથી મંગાવીએ છીએ. આપણા કોપરાની અંદર પિસ્તાળીસથી બાવન ટકા જેટલું ઓઇલ પર્સન્ટેજ હોય છે અને આપણું જે કોપરેલું તેલ નીકળે છે આપણે તમે ખાવામાં પણ યુઝ કરી શકો છો.
ઓકે,
અને શિયાળામાં સ્પેશિયલી બાળકોની મસાજ છે, માથામાં લગાવવા માટે છે, ઘણી રીતના આપણે યુઝ કરી શકીએ છીએ.
બરાબર.
ટેકનિકલી જે તેલ શબ્દ ખરો ને એ તલ પરથી આવ્યો છે અને તલનું તેલ છે ને સૌથી ગુણકારી અને ઉત્તમ તેલ કહેવાય.
હા
અને શિયાળામાં જો આપણે આ ચાર મહિના થોડું તલનું તેલ ખાઈ લઈએ એકથી બે લીટર જેટલું આપણા ખાવામાં, તો આપણને ઘણા બધા શરીરના રોગો છે કે જે હાડકામાં આપણને દુખાવો કે કંઈ પણ થતું હોય તો એની સામે ઘણી રાહત રહે છે. અને તલનું તેલ ટેકનિકલી થોડુંક તાસીર ગરમ હોય એટલે શરીર માટે ઘણું ઉત્તમ શિયાળામાં ખાવા માટે.
હા
હવે તલનું તેલ આપણે છે ને ચારસો ને એંસી રૂપિયા લીટર વેચીએ છીએ. તલના તેલ અને કોપરેલની બોટલો છે એ આપણે અઢીસો ગ્રામ, પાંચસો ગ્રામ, એક લીટરમાં, પાંચ લીટરમાં પણ અવેલેબલ છે.
હમ
સિંગ તેલ એક લીટર, પાંચ લીટર અને પંદર કિલો.
વડોદરામાં ફ્રી હોમ ડિલિવરી, પણ જો વડોદરાની બહાર એક્સ્ટ્રા કુરિયર ચાર્જ પે કરીને તમે તમારા ઘરે બેઠા મંગાવી શકો છો.
વડોદરામાં ફ્રી હોમ ડિલિવરી.
ફાયદાના ડીલની વાત કરું તો પાંચ લીટરના પેકિંગ ઉપર સો રૂપિયા ઓફ છે અને આ ઓફર ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી જ માન્ય રહેશે. ફક્ત આ વિડીયોના રેફરન્સથી જે પરચેસ કરશે એ લોકો માટે જ છે.
અને આ જગ્યાએ કોઈકને આવવું હોય તો પરફેક્ટ એડ્રેસ કહી દેજો.
Subhanpura main road કહેવાય, આચાર્ય હોસ્પિટલની બાજુમાં અથવા તો કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં, શોપ નંબર ત્રણ, Paras Oil Mill.
અને બાકીની કોઈક ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય ને તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે. Feel free to contact during the office hours.